Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર હિરો હોન્ડા સ્પલેન્ડર+ બાઇક આવેલ છે, જે મિત્રો સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક છે મિત્રો. બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, કયું મોડલ છે, ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ આપણે મિત્રો વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો હિરો હોન્ડા સ્પલેન્ડર+ બાઇક લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે મિત્રો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે હિરો હોન્ડા સ્પલેન્ડર+ બાઇકની મોડલની, તો મિત્રો 2012નું મોડલ છે, ત્રીજો મહિનો. અને મિત્રો બાઇક ટુ ઓનરમાં છે. અને મિત્રો બાઇક તમને સિલ્વર કલરમાં, સોરી બ્લેક કલરમાં સિલ્વર પટ્ટા સાથે જોવા મળશે. મિત્રો બાઇકમાં નવી બેટરી અને નવા ટાયર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો બાઇક ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે અને મિત્રો મેગવ્હીલ સાથે જોવા મળશે. અને બાઇકમાં એન્જિન ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. અને પીયુસી રનિંગ જોવા મળશે તમને બાઇકમાં. તો મિત્રો બાઇકની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર અને બેટરી નવા જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો બાઇકમાં તમને જોવા નહીં મળે. અને મિત્રો સાવ વ્યાજબી ભાવમાં બાઇક વેચવાની છે. તો બાઇકની કિંમત, માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો વાત કરીએ આપણે હિરો હોન્ડા સ્પલેન્ડર+ બાઇકની માલિકની, તો માલિકનું નામ અભી ભાઈ છે. અને મિત્રો અભિભાઈએ બાઇકની કિંમત રાખેલી છે માત્ર 30,000 રૂપિયા કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 6352034924. અભિભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો 30,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. નામ અભી ભાઈ. અભિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો હિરો હોન્ડા સ્પલેન્ડર+ બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇકની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને લઈ શકો છો. તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.